રક્તદાન એ મહાદાન છે. આજે અમારા એસએસવાય ટેકનોલોજીસના પ્રેસિડેન્ટ અને સીઈઓ શ્રી રાહુલ શુક્લના અઠ્યોતેરમો જન્મદિવસ નિમિત્તે અમે એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલ, જેમાં કંપનીના કર્મચારીઓ તથા બહારથી આવેલા મહેમાનોએ આજે આશરે પચાસ જેટલી બોટલનું રક્તદાન કરેલ છે. અમે સૌનો દિલથી આભાર માનીએ છીએ. Thank you.
મારું નામ પરમાર કિરણભાઈ છે. હું કોઠારિયાનો રહેવાસી છું. આજે રાહુલભાઈ શુક્લાનો અઠ્યોતેરમો જન્મદિવસ હતો. એ નિમિત્તે એસએસવાય ટેકનોલોજીમાં બ્લડ કેમ્પનું આયોજન હતું. મેં ખુદ પણ બ્લડ ડોનેટ કર્યું છે અને બ્લડ ડોનેટ કરવું જોઈએ. ઘણા લોકોની જિંદગી બચતી હોય છે. થેલેસેમિયાવાળા બાળકો, મહિલાઓને ઇમરજન્સીમાં જરૂર પડતી હોય તો આજે બ્લડની બહુ જરૂર પડતી હોય, એના માટે બ્લડ ડોનેટ કરવું જોઈએ. અને આજે એસએસવાય ટેકનોલોજીમાં આવ્યા છીએ અમે. બસ, વધુમાં વધુ લોકો આ બ્લડ ડોનેટ કરો એવી તો સારું, લોકોને મદદરૂપ થઈ જાય.
મારું નામ ભડિયાર ઇરફાન મલિકભાઈ છે. હું અહીં સુડિયાલ સોસાયટીમાં રહું છું અને એસએસ વ્હાઇટનો એક એમ્પ્લોય પણ છું. આજે અમારા બોસનો જન્મદિવસ છે, તો અઠ્યોતેરમો જન્મદિવસ નિમિત્તે અમે જે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલ હતો તેમાં મેં પણ બ્લડ આપેલ છે અને એવા ઘણા બધા કર્મચારીઓએ પણ બ્લડ દીધેલો છે, જેથી કોઈ મહિલા પ્રેગ્નેન્ટ હોય, જે એમને જરૂરિયાત હોય, કોઈને કોઈને પણ લેવાની તો અત્યારે જરૂર બધાને પડે જ છે. તો આવા બધા અવારનવાર આવા કેમ્પ અમારા કંપનીમાં રાખતા રહે છે અને અમે બ્લડ ડોનેશન કરતા રહીએ છીએ. બીજા લોકોને પણ અપીલ કરીએ છીએ કે આવા બ્લડ ડોનેશનના કેમ્પ રાખે અને બ્લડ દે, એવી મારી.